નર્મદા જિલ્લાના રાજકારણમાં ફરી એકવાર ઉકળાટ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પિચોતેર દિવસનો જેલવાસ પૂર્ણ કરીને હવે શરતી જામીન પર બહાર આવ્યા છે. જેલમાંથી બહાર આવતા જ તેમણે લડાયક અંદાજ અપનાવ્યો છે, જેના કારણે સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે તીખું જુબાની યુદ્ધ શરૂ થઈ ગયું છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. chaitar vasavaની ધરપકડ બાદ નર્મદા જિલ્લાના રાજકારણમાં ચકચાર મચી હતી. તેમની ધરપકડને લઈને આમ આદમી પાર્ટીએ મોટા પ્રમાણમાં જનસભા યોજી હતી, જેમાં નર્મદાના આદિવાસી વિસ્તારોમાંથી લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. હવે જેલમાંથી બહાર આવ્યા બાદ chaitar vasava પોતાના સમર્થકો સાથે ફરી એકવાર મોરચે ઉતર્યા છે. તેમણે કુળદેવી યાયોગી માતાના દર્શન કરીને રાજકીય સફરનો નવો પ્રારંભ શરૂ કરી દીધો છે. આ પ્રસંગે તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે તેઓ લોકો માટે સતત લડત ચલાવશે અને ભાજપના નેતાઓ સામે પડકાર સ્વીકારીને કામ કરશે. ભાજપના દિગ્ગજ સાંસદ mansukh vasavaએ chaitar vasava પર ગંભીર આરોપો મૂક્યા છે. તેમણે કહ્યું છે કે જેલમાંથી બહાર આવ્યા બાદ chaitar vasava અધિકારીઓને ધમકાવી રહ્યા છે અને દબાણ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મનસુખ વસાવાના મત મુજબ chaitar vasavaનું વર્તન લોકશાહી માટે ખતરનાક સાબિત થઈ રહ્યું છે. મનસુખ વસાવાએ આક્ષેપો કર્યા છે કે chaitar vasava માત્ર રાજકીય ફાયદા માટે જનસભાઓ અને આંદોલનના નામે લોકોની ભાવનાઓ સાથે રમી રહ્યા છે. આ આરોપો પ્રત્યારોપો વચ્ચે નર્મદા જિલ્લાના રાજકારણમાં હલચલ મચી ગઈ છે. ખાસ કરીને આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં લઈને બંને પક્ષો એકબીજા પર પ્રહારો કરી રહ્યા છે. chaitar vasavaના સમર્થકો મોટી સંખ્યામાં તેમને મળવા માટે આવી રહ્યા છે, જે દર્શાવે છે કે તેમની ધરપકડનો મુદ્દો હવે રાજકીય ફાયદામાં ફેરવાઈ રહ્યો છે. ભાજપ માટે આ પરિસ્થિતિ ચિંતાજનક છે. mansukh vasava અને chaitar vasava વચ્ચેનો તણાવ ભાજપના સંગઠન માટે પડકારરૂપ બની રહ્યો છે. નર્મદા જિલ્લાનું આદિવાસી સમાજ, જે અત્યાર સુધી ભાજપ માટે એક મજબૂત આધાર માનવામાં આવતો હતો, હવે ધીમે ધીમે આમ આદમી પાર્ટીની તરફેણમાં ખસતો દેખાઈ રહ્યો છે. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની આવનારી ચૂંટણીઓમાં આ બંને મુદ્દો ચોક્કસ અસર પાડશે. chaitar vasavaની ધરપકડ અને ત્યારબાદ તેમની સક્રિયતા, સાથે સાથે મનસુખ વસાવાના આરોપો, આ બધું જ નર્મદાના રાજકારણમાં નવો માહોલ ઊભો કરી રહ્યું છે. નર્મદા જિલ્લામાં હાલ mansukh vasava અને chaitar vasava વચ્ચેનું શાબ્દિક યુદ્ધ તીવ્ર બની ગયું છે. એક તરફ mansukh vasava તેમને આરોપી ઠેરવે છે, બીજી તરફ chaitar vasava પોતાને જનતા માટે લડનાર એક નેતા રજૂ કરે છે. આ પરિસ્થિતિએ જિલ્લામાં રાજકીય હલચલ મચાવી દીધી છે. આવનારા દિવસોમાં તણાવ વધુ ઘેરો બનશે કે સમાધાન તરફ જશે તે જોવાનું રહ્યું. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે chaitar vasavaના જેલમાંથી બહાર આવતા જ નર્મદાના રાજકારણમાં ગરમાવો વધ્યો છે અને ગરમી ચૂંટણી સુધી ચાલશે તે પણ પૂરેપૂરી શક્યતાઓ છે. આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.